નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ગુજરાત ડીજીપીના આદેશ બાદ અમદાવાદ શહેર પોલીસ એકશનમાં આવી ગઈ છે, ત્યારે પોલીસે બની બેઠેલા દાદાઓની યાદી તૈયાર કરી છે, જેમાં અગિયારસો સિત્તેર આરોપીઓની યાદી તૈયાર કરવામાં આવી છે.
જેમાં ગંભીર ગુના આચર્યા હોય તેવા આરોપીની યાદી તૈયાર કરવામાં આવી છે. આરોપીઓ સામે ગુજસીટોકની સુધીની થશે ફરિયાદ. પોલીસે ત્રણ દિવસની અંદર લિસ્ટ તૈયાર કરી લીધું છે, જેમાં પાંચસો પચાસ જેટલા આરોપી શરીર સંબંધી ગુનાના આરોપી છે. ચારસો પચાસ જેટલા બુટલેગરો પણ યાદીમાં સામેલ છે. તો પોલીસ બેથી વધુ ગુના ધરાવતા આરોપી સામે કરશે કાર્યવાહી. રાજ્યના પોલીસ વડાએ તમામ પોલીસ કમિશનર, રેન્જ વડાઓ અને પોલીસ અધિક્ષક સાથે વીડિયો કોન્ફરન્સના માધ્યમથી તાકીદની બેઠક યોજી હતી અને યાદી બનાવવા માટે સૂચના પણ આપી હતી. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વધુ સુદૃઢ બનાવવા તેમજ અસામાજિક ગુંડા તત્વો ઉપર કડકમાં કડક કાર્યવાહી કરી તેમની ઉપર સદંતર અંકુશ મેળવવાના ઉદ્દેશ્ય સાથે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા નિર્દેશ હેઠળ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શનમાં આજે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે રાજ્યના પ્રત્યેક પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા અસામાજિક ગુંડા તત્વોની યાદી તૈયાર કરવા કડક સૂચના આપવામાં આવી છે. રાજ્યમાં અસામાજિક ગુંડા તત્વો સામે કડક શિક્ષાત્મક કાર્યવાહી કરવા માટે લેવાયેલા આ નિર્ણયનું તાત્કાલિક અમલીકરણ કરવા આદેશ કરવામાં આવ્યું છે. આ અસામાજિક તત્વોની યાદીમાં કેવા તત્વોનો સમાવેશ કરવો તે અંગે પણ સ્પષ્ટતા કરવામાં આવી છે. વારંવાર શરીર સંબંધી ગુનાઓમાં સંકળાયેલા વ્યક્તિઓ, ખંડણી ઉઘરાવવા ધાકધમકી આપવાના ગુનાઓમાં સંડોવાયેલા વ્યક્તિઓ, મિલકત સામેના ગુનાઓ આચરનારા, પ્રોહિબિશન અને જુગારનો ગેરકાયદેસર ધંધો કરાવનારા તત્વો, ખનીજ ચોરી જેવા ગુનાઓમાં સંકળાયેલા તથા અન્ય અસામાજિક કૃત્યો દ્વારા જનતામાં ભય ફેલાવનારા તત્વોને આ યાદીમાં સમાવવામાં આદેશ કરાયા છે. તદુપરાંત આવા તત્વો સામે દાખલ થયેલા ગુનાઓમાં જામીન ઉપર છૂટ્યા પછી અન્ય કોઈ ગેરકાયદેસર કૃત્યમાં પકડાયેલા હોય તો જામીન રદ કરવા જરૂરી કાર્યવાહી કરવા તેમજ પાસા અને તડીપાર જેવી અસરકારક જોગવાઈઓનો ઉપયોગ કરવા સહિત ભાડુઆત અંગેનું રજીસ્ટ્રેશન ન કર્યું હોય તો તેમની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવાની સૂચનાઓ અપાઈ છે. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે તમામ પોલીસ કમિશનર, રેન્જ વડા અને પોલીસ અધિક્ષકને આ સૂચનાઓનું ચુસ્તપણે પાલન કરવા અને અંગત ધ્યાન આપી જરૂરી કાર્યવાહી કરવા આદેશ આપ્યા છે.